હવે ત્રીજો ક્વેશ્ચન છે, maurya samrajya સંબંધિત નીચેના વિધાનોને ધ્યાનમાં લો. તો વિધાન 1, આ સમયગાળામાં અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર કૃષિ હતો. મૌર્ય રાજ્ય ખેતી હેઠળ ફળદ્રુપ જમીનને લાવવા માટે નવી કૃષિ વસાહતોની સ્થાપના કરી. વિધાન 2, સીધા અધ્યક્ષ અધિકારીને અંતર્દેશીય નેવિગેશનની દેખરેખ રાખવાની જવાબદારી આપવામાં આવી હતી. ઉપરોક્તમાંથી કયું વિધાન અથવા તો કયા વિધાનો સાચા છે? તો ઓપ્શન એ છે માત્ર 1, ઓપ્શન બી છે માત્ર 2, સી 1 અથવા 2 બંને સાચા છે, ડી 1 અને 2 બંને સાચા નથી. તો આપણે વિધાન પહેલું ધ્યાનમાં લઈશું કે આ સમયગાળામાં અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર કૃષિ હતો, બિલકુલ સાચું છે. મૌર્ય રાજ્ય ખેતી હેઠળ ફળદ્રુપ જમીનને લાવવા માટે નવી કૃષિ વસાહતોની સ્થાપના કરી, બિલકુલ સાચું છે વિધાન 1. ઠીક છે, બે વિધાન પર જઈશું આપણે. સીતા અધ્યક્ષ અધિકારીને અંતર્દેશીય નેવિગેશન દેખરેખ રાખવાની જવાબદારી આપવામાં આવી હતી. તો સીતા અધ્યક્ષ છે, આ વિધાન ખોટું છે. સીતા અધ્યક્ષ અધિકારીને અંતર્દેશીય નેવિગેશનને લેવા દેવા જ નહીં, કેમ કે સીતા અધ્યક્ષ મતલબ કૃષિને લગતી કોઈ વસ્તુ પર ધ્યાન રાખે તો એને સીતા અધ્યક્ષ કહેવાતા. તો સીતા અધ્યક્ષ છે અને નેવિગેશન એને કંઈ લાગે વળગે નહીં. નેવિગેશનને ધ્યાનમાં રાખવા માટે નવા અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી અને કૃષિ ક્ષેત્રે જે સંકળાયેલા જે અમુક કામ હતા એના પર એના ધ્યાનમાં રાખવા માટે સીતા અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી. વહીવટીકર્તાના અંદર આપણે જોઈશું તો એટલા માટે આપણું પહેલું વિધાન સાચું છે અને બીજું વિધાન ખોટું છે. તો કયો જવાબ આવશે? એ, માત્ર એક પહેલું વિધાન સાચું છે. આ સમયગાળામાં અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર કૃષિ હતો. મૌર્ય રાજ્ય ખેતી હેઠળ ફળદ્રુપ જમીનને લાવવા માટે નવી કૃષિ વસાહતોની સ્થાપના કરી.